પોરબંદરનો સૌથી મોટો મત્સ્યોદ્યોગ હાલ ડ્રેજિંગના કારણે ભારે નુકસાની ભોગવી ભોગવી રહ્યો છે. અનેકોવાર માછીમારો દ્વારા રજૂઆત કરવા છતાં પણ હજુ ડ્રેઝિંગ ન થતા ફિશિંગ બોટો રેતીમાં ફસાઈ જતી હોવાથી માછીમારોને ભારે હાલાકી પડી રહી છે.
મત્સ્ય ઉદ્યોગ ધરાવતા અને સમુદ્રના તોફાની મોજાની સાથે રાત દિવસ બાથ ભીડી ગુજરાન ચલાવતા માછીમારોની હાલત ઘણી કફોડી બની રહી છે. ઘણા વર્ષોથી અસ્માવતી ઘાટ નજીક સમુદ્રની રેતીની સફાઈ નહીં થઈ હોવાને કારણે ફિશિંગ બોટો રેતીમાં ફસાય છે, જેને કારણે થઈ માછીમારોને ભારે નુકસાન થાય છે. જેથી માછીમારો સરકારની પાસે તાત્કાલિક ડ્રેઝિંગ કરાવવા માંગ કરી રહ્યા છે.
ડ્રેજિંગનો મુદ્દો એ છે કે અમારી કોઈ બુટું કે નાની હોડીઓ કે પિલાણી ઉપર અત્યારે નીકળે એવી પોઝિશનમાં છે નહીં. પાણી ફૂલ ભરતી હોય તો જ બોટ નીકળે, નકર બોટ ડૂબી જાય, નુકસાન થાય, મશીનો ફાટી જાય. ને અહીંયા કોઈ ડ્રેજિંગનું કામ હાલમાં કોઈ થતું નથી ને કોઈ કરે જ પણ નહીં, લોટ પાણીને લાકડા જેવું કરે કે કોઈ પાકું કામ નથી થતું.
માછીમારોના કહેવા પ્રમાણે વર્ષ બે હજાર અઢાર અને ઓગણીસમાં પીપી મોડથી ડ્રેજિંગ કરાયું, પરંતુ તે માત્ર દેખાડો કરવા કરાયો હોવાથી માછીમારોની સમસ્યામાં વધારો થયો છે અને કિનારા પર રેતીનો ભરાવો થઈ જતા હાલ પરિસ્થિતિ વધુ ખરાબ બની છે.
પણ જ્યારથી આ ડ્રેજિંગની સમસ્યા ચાલુ થઈ છે ત્યારથી માછીમારોને એના પૂરતા ભાવ પણ ન મળતા હોય, એમ કે એક સમય જ છે, એ સમયમાં જ બોટો બંદરની અંદર આવી શકે. એ એક સાથે આવી હોય એટલે કંપનીવાળા તેનો ભાવ પણ ડાઉન કરી નાખે, એટલે માછીમારોને એ નુકસાન થાય. પ્લસ જ્યારે પાણી હાઈ ટાઈડ હોય ત્યારે જ અંદર આવી શકે, અને જરા થોડા પણ પાણી ડાઉન થાય અને બોટ અંદર આવે તો બોટોમાં ભારે નુકસાન થાય છે. બોટ ઘણા આપણે તમે દાખલા ઘણા જોયા છે કે અસ્માટી ઘાટાઘર બોટો પણ ડૂબી ગઈ છે.
આજે પોરબંદરમાં જે ભારે રોજગારી આપતો ઉદ્યોગ છે એમાં પચાસ ટકા જેટલી બોટો તો માત્ર થોડા દિવસો ચાલીને બંધ થઈ જાય છે. એટલે રાજ્ય સરકારે આખે નવેસરથી વિચારણા કરી.